નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે મિત્રો. આજની તારીખ છે મિત્રો પંદર તારીખ, પહેલો મહિનો, આજનો વાર છે બુધવાર અને આજની આવક છે મિત્રો ત્રણ હજાર ગુણીની આસપાસની નવી આવક જોવા મળી રહી છે મિત્રો. અને હરાજીનું તમે જોઈ શકો છો, હરાજીનું કામ છાપરા નંબર આઠની નીચે જે ઊભી લાઈનું છે તેમાં ચાલુ થઈ ગયું છે. તો હરાજીમાં જઈએ, જાણી લઈએ કેવા રહે છે આજના ધાણાના બજાર ભાવ મિત્રો. તો ચાલો રૂબરૂ જઈને જાણી લઈએ કેવા રહે છે આજના ધાણાના ભાવ. અને મિત્રો, આ માહિતી તમને સારી લાગી તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. અને મિત્રો, હું સોમવારે યાર્ડે લગીને પહોંચી નહોતો શક્યો, એટલે સોમવારે ધાણાનો વીડિયો નહોતો બનાવી રહ્યો. તો આજે ફરીવાર યાર્ડે આવી ગયા છે મિત્રો, તો હરાજીમાં જઈને વીડિયો બનાવી રહ્યા છે મિત્રો, તો સપોર્ટ જરૂરથી કરજો. પંદરસો ને એક્યાસી રૂપિયામાં વેચાણો છે. સુપર કલરમાં માલ છે મિત્રો. પંદરસો ને એક્યાસી રૂપિયાનો ભાવ થયો છે. કલરમાં કાંઈ ન ઘટે, સુપર ક્વોલિટી માલ છે મિત્રો, સુપર ક્વોલિટી. પંદરસો ને અગિયાર, પંદરસો ને અગિયાર રૂપિયાનો ભાવ થયો. તમે જોઈ શકો આ માલ પંદરસો ને અગિયાર રૂપિયામાં વેચાણો છે. ઈગલ કલરમાં છે, પણ માલ એકદમ સારો છે, બિનડંખી માલ છે, વજનવાળો માલ છે. પંદરસો ને અગિયાર રૂપિયાનો ભાવ. પંદરસો ને એક રૂપિયાનો ભાવ છે. પંદરસો ને એક રૂપિયાનો ભાવ છે. એક બે ટકા ડંખવાળો માલ છે, કલરવાળો માલ છે, ડંખ ભેગો છે આની અંદર. પંદરસો ને એક રૂપિયાનો ભાવ થયેલો છે આનો. ચૌદસો ને એકસાઠ, ચૌદસો ને એકસાઠ રૂપિયાનો ભાવ છે. ઈગલ કલરમાં છે મિત્રો. ચૌદસો ને એકસાઠ રૂપિયાનો ભાવ છે. તમે જોશો આ માલ ચૌદસો ને એકસાઠમાં વેચાણો છે. પંદરસો ને એક રૂપિયાનો ભાવ થયો આનો. પંદરસો ને એક રૂપિયાનો ભાવ છે. ઈગલ કલરમાં છે, ઈગલથી થોડુંક સારું કહી શકાય મિત્રો, પણ માલ વજનવાળો છે, સારો છે, બિનડંખી માલ છે. પંદરસો ને એક રૂપિયામાં વેચાણો છે.
પંદરસો ને એક રૂપિયાનો ભાવ થયો છે. પંદરસો ને એક રૂપિયાનો ભાવ થયો છે. ઈગલ પ્લસથી થોડોક સારું કહી શકાય. પંદરસો ને એક રૂપિયાનો ભાવ થયો છે. બિનડંખી માલ છે, ડંખ નથી જોવા મળી રહ્યો આમાં. પંદરસો ને એક રૂપિયાનો ભાવ થયો છે આની અંદરમાં. મિત્રો, આજની બજાર વિશેની વાત કરીએ તો આજે બજારમાં થોડીક તેજી જોવા મળી રહી છે મિત્રો. દસ વીસ રૂપિયા બજાર સારું કહી શકાય મિત્રો. ઈગલ, ઈગલ પ્લસ ને સારા માલમાં, ઊંચા માલમાં બજાર ટકેલું છે. ઈગલમાં, ઈગલ પ્લસમાં થોડુંક દસક વીસેક રૂપિયા બજાર સારું આજનું કહી શકાય. મિત્રો, આ માહિતી તમને સારી લાગી હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.